નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ ભાવનગર જ્વેલ સર્કલ આઈજીના બંગલા પાસે છ રહેણાંકીય વસાહત ઉપર બુલડોઝર ફરી વળ્યું. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજરોજ જ્વેલર્સ સર્કલ આઈજીના બંગલા પાસે ગરીબ પરિવારની વસાહત વિરુદ્ધ કોર્ટનો ચુકાદો આવતા કલેક્ટરના આદેશ મુજબ પોલીસ બંદોબસ્ત રાખી છ મકાનના 10 પરિવાર મહેનત મજૂરી કરી જીવન નિર્વાહ કરતા હતા. આ ગરીબ પરિવારમાં ચાર મહિલા વિધવા છે. તેઓના રહેણાંકીય મકાનો પર બુલડોઝર ફેરવી જમીનનો કબજો મેળવ્યો હતો. આ પ્રક્રિયામાં સામાજિક તેમજ રાજકીય આગેવાન, આમ આદમી પાર્ટીના જોઈન્ટ સેક્રેટરી શ્રી રાજુભાઈ સોલંકી પોલીસ અધિકારી સમક્ષ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ તમે જે કંઈ કરવાના છો તેમાં માનવતાવાદી વલણ રાખી તાત્કાલિક આ વસાહતીઓને યોગ્ય પોતાની દર વખતે નાના બાલ બચ્ચાઓ માટે બંદોબસ્ત કરો અને કોર્ટના હુકમનો અમલ કરતા પહેલા આ લોકોને અન્ય જગ્યાએ વસાહત કરવા માટે સમય આપો. આવી રજૂઆતથી તેઓએ પોલીસ કાર્યવાહીમાં રૂકાવટ બની હોય તેવું માન આપી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકીની અટકાયત કરી. એ ડિવિઝન પોલીસે ધોરણની કાર્યવાહી કરી મુક્ત કર્યા હતા. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી શું કહી રહ્યા છે તે જાણીએ.
કાનૂની કાર્યવાહી લડત કરવાના છો?
100% આમાં કાનૂની કાર્યવાહી થવાની છે અને જે પોલીસ અધિકારીઓ અને પ્રશાસને ખોટી રીતે આ ગરીબ માણસોના મકાનો તોડ્યા છે, ખરેખર જે આ ઓર્ડર થયો છે, કોર્ટનો ઓર્ડર થયો છે, એની અંદર સ્પષ્ટપણે લખ્યું છે, એ ગાઈડલાઇન પ્રમાણે પોલીસે અને પ્રશાસને કાર્યવાહી કરી નથી. એના વિરુદ્ધમાં એનું ઉલ્લંઘન કરીને, કોર્ટનું કમ્પ્લેન કરીને આ કાર્યવાહી થઈ છે. બળજબરીપૂર્વક બળ પ્રયોગ કરી અને પોલીસે આ લોકોને સવારે 6 વાગે સૂતા હતા ત્યાંથી ઉઠાડીને આ કાર્યવાહી કરી છે અને એના મકાનો તોડી પાડવામાં આવ્યા છે, એની ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. એ બિલકુલ ગેરકાનૂની છે. એના માટે અમે સુપ્રીમ કોર્ટમાં રીટ પિટિશન દાખલ કરવાના છીએ કલેક્ટર સાહેબની વિરુદ્ધમાં હાઈકોર્ટની અંદર.
રાજુભાઈને જાણ કરી. રાજુભાઈએ અમને કોર્ટની અંદર દરેક પ્રક્રિયા કરાવી અને દરેક સ્થળે અમારી સાથે સપોર્ટમાં ઊભા છે. રાજુભાઈ સોલંકી દ્વારા અમારે 6થી 7 વર્ષ આ પ્રક્રિયા શરૂ હતી અને અમને અહીંયા આશરો મળ્યો છે. અને આજે પણ અમને કાલ રાત્રે કહેવામાં આવ્યું તો રાજુભાઈ સોલંકી પાસે ગયા અને રાજુભાઈ સોલંકી અમારા સપોર્ટ માટે હંમેશા ઊભા છે અને મને ખાતરી છે કે હંમેશા ઊભા રહેશે. અને આ પરિવાર માટે રાજુભાઈ સતત મહેનત કરી રહ્યા છે. તો અમારા દરેક પરિવાર તરફથી મને એક એ જ સવાલ છે કે સરકારના કાયદા વિરુદ્ધ તમે કોઈ પણ પ્રક્રિયા કરો તો તમે પહેલાં પરિવારને નોટિસ આપો. એક કોઈ પણ પરિવાર એવો નથી કે અમારું ઘર ખાલી કરી ન દે તમને, પણ પરિવાર માટે તમે વ્યવસ્થા કરી આપો, તો આવાસની વ્યવસ્થા કરી આપો, એ જ સૌથી મોટો મારો પ્રશ્ન છે. કોઈ પણ વ્યક્તિને ઘર વિહોણા ન કરો.
તમે કેટલા વિધવા બહેનો અહીંયા રહેતા હતા?
અમે અહીંયા 4 વિધવા બહેનો છીએ અને મારા પોતાના 2 બાળકો નાના નાના છે. એવું કોઈને આવકનું સાધન નથી કે જે પોતાની રીતે વ્યવસ્થિત રીતે પરિવાર ચલાવી શકે.
અહીંયા કેટલા વર્ષથી રહ્યો છો?
અમે અહીંયા 60 વર્ષથી રહીએ છીએ.